રાધનપુરમાં નીચાણવાળી સોસાયટીઓમાં પાણીનો ભરાવો, સંકલિત પ્રયાસોથી વરસાદી પાણીના નિકાલની કામગીરી શરૂ. પાટણ જિલ્લામાં છેલ્લા પાંચ દિવસથી સતત ભારે વરસાદ બાદ સોસાયટીમાં ભરાયું હતું વરસાદી પાણી. વરસાદની અસર શહેરના અનેક વિસ્તારોમાં, ખાસ કરીને નીચાણવાળી સોસાયટીઓમાં ગંભીર રૂપે જોવા મળી રહી છે. સોસાયટીઓમાં પાણીનો ભરાવો વધતા રહેવાસીઓ દૈનિક જીવનમાં પણ ભારે મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. સ્થિતિને તત્કાલિક નિયંત્રણમાં લેવા માટે તંત્રના અનેક વિભાગોએ મળીને સંકલિત કામગીરી હાથ ધરી છે. હાઈવે ઓથોરિટી વિભાગ, રાધનપુર તાલુકા મામલતદાર, નાયબ મામલતદાર, નગરસેવક જયાબેન ઠાકોર, નગરપાલિકા પાણી પુરવઠા વિભાગ સહિતના તમામ અધિકારીઓ સ્થળ પર મુલાકાત લઈ પરિસ્થિતિનું મૂલ્યાંકન કર્યું. રહેવાસીઓની વ્યથા સાંભળી અને અધિકારીઓએ તત્કાલિક પગલાં લેવાની દિશામાં પાણીની જાવક માટે શક્ય માર્ગો શોધ્યા છે. પમ્પિંગ મશીનો દ્વારા પાણી નિકાલ શરૂ કરવાનો પ્રયાસ તેમજ ડ્રેનેજ લાઇનો સાફ કરવા જેવા પગલાં લેવામાં આવ્યા છે. ખાસ વાત એ રહી કે રવિવારનો રજાનો દિવસ હોવા છતાં તમામ અધિકારીઓ તથા પ્રતિનિધિઓ તત્કાલિક હાજર રહીને પરિસ્થિતિ કાબૂમાં લેવા માટે પ્રયત્નશીલ બન્યા હતા. અધિકારીઓના આ સક્રિય અભિગમને કારણે સોસાયટીઓના લોકોમાં આશા જગાઈ છે કે ટૂંક સમયમાં પાણી ભરાવની સમસ્યા પરથી રાહત મળશે. અહેવાલ અનિલ રામાનુજ, Lokarpan.